ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને સીપીએમ પાર્ટી દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે અમરેલીમાં પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું જેને લઈને રાજકારણ ગરમાયું છે અમરેલીમાં પાટીદાર યુવતીનું બોગસ લેટર પેટ ગાંઠમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સીપીએમ પાર્ટી દ્વારા મામલતદારને આવેદન પાઠવ્યું હતું સરઘસ કાઢનાર પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની અને અમરેલીના ધારાસભ્યનું ધારાસભ્ય પદ રદ કરવાની માંગ સાથે આવેદન પાઠવ્યું હતું ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરોઅંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સરકસ કે ફુલેકો કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે એક બાજુ ભાજપ બેટી બચાવ અને બેટી પઢાવોની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો

જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદની છે અને લોકશાહીને ને લીરે લીરા ઉડેડા એવું અમે માનીએ છીએ આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે ત્યારે માનની આપણા આરોગ્ય જે ગૃહ મંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે બીજી વાત કહું તો આ પ્રકરણ ની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયા એટલે હજી અમે માનની આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદન પત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કઈ અધિકારીઓ આ કાર્યવાહી પોલીસ તંત્ર કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ